નમસ્કાર દોસ્તો, દીવનો અત્યારે અમે નાગવા બીચ પર છે ને અહીંયા પર એક દુર્ઘટના બની છે. એક એટીવી બાઇક છે, આ એટીવી બાઇકે એક અંજલિ નામની છોકરી હતી તેને હડફેટ લીધી અને આ છોકરીને ગંભીર ઈજાઓ થઈ છે. આખી ગાડીને તેના ઉપર ચડી ગઈ હતી અને આ દુર્ઘટના છે તે થોડે આગળ ની સાઈડ છે ત્યાં થઈ છે આ દુર્ઘટના. જે એટીવી ચાલક હતો તેણે કાબુ ગુમાવ્યું હોય કે અન્ય કોઈ કારણ હોય, આ જે નાની વિદ્યાર્થીની હતી તે તેની નીચે ચગદાઈ છે, જેના કારણે તેને પ્રથમ દીવ હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. 108ને અહીંયા પર બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ તેને આગળ રિફર કરવામાં આવી. પરંતુ એની વચ્ચે એક વાત કહેવા માગું છું કે આ એટીવી બાઇક છે તે આજથી બંધ કરવાની વાત ચાલી રહી છે. દીવનો નાગવા બીચ છે તે જુઓ, વોટર સ્પોર્ટથી અહીંયા પર ધમધમે છે. આ જે જગ્યા છે તે દરિયાની અંદર અહીંયા પર અલગ અલગ રાઈડો છે તે ટુરિસ્ટોને કરાવવામાં આવી રહી છે. અહીંયા અનેક એવા લોકો છે જેને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જે લોકો આ ચલાવે છે. જોઈ શકાય છે દરિયાની અંદર પણ કંઈક આવા દ્રશ્યો જોવા મળે છે. ભૂતકાળમાં આ દરિયાની અંદર જ એક દુર્ઘટના થઈ હતી, એની અંદર પણ અનેક લોકોને વાગ્યું હોવાના સમાચાર ભૂતકાળમાં પણ મળ્યા હતા. આ જે સ્પીડ બોટો છે તેને અહીંયા પર દરિયાની અંદર દોડાવવામાં આવી રહી છે, પરંતુ આ જુઓ સ્પીડ બોટ જે પ્રમાણે જાય છે, આમાં અનેક વખત દુર્ઘટનાને સમાચાર પણ સામે આવ્યા હતા. પરંતુ અહીંયા પર જે આ જગ્યા છે, આ બીચ ઉપર જે ટુરિસ્ટો આવી રહ્યા છે, તો અહીંયા પર ઘણા બધા ટુરિસ્ટો એવા છે જે બીચ ઉપર ટહેલવા માટે આવી રહ્યા છે, દરિયામાં નહાવા માટે આવી રહ્યા છે. પરંતુ અહીંયા પર જે પ્રમાણે એટીવી છે તે અહીંયા પર દોડતી હતી, જે બાઇકો અનેક વખત બાળકોની મુશ્કેલી છે તેમાં વધારો થયો હતો, પરંતુ આ ગંભીર નોંધ ના લેવાની અને આખરે આ એટીવી બાઇકે છે તે એક બાળકીને ચગદી હતી. જાણવા મળ્યું છે કે આ બાળકી ભાવનગરના ગારિયાધારની રહેવાસી છે. સ્કૂલ પ્રવાસમાં તે અહીંયા પર આવી હતી અને ગઈકાલે અહીંયા પર આ દુર્ઘટના છે તે સર્જાઈ હતી. ભૂતકાળમાં પણ દરિયાની અંદર આવી દુર્ઘટનાઓ જોવા મળી હતી. કહેવાનો મતલબ એ છે કે ક્યાંક ને ક્યાંક આ વોટર સ્પોર્ટ હોય કે આ બીચ હોય, અહીંયા પર જોખમ વધ્યું હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે અહીંયા પર આ લોકો તમામ લોકોની એક મિટિંગ હતી. 2 લાખની અંદાજિત કિંમત હશે આ એટીવી બાઇક છે તે આ બીચ ઉપર ચાલે છે. આ બાઇક તમને 1 કિલોમીટર સુધી લઈ જાય છે, મતલબ કે 500 મીટર આગળ લઈ જાય છે, 500 મીટર રાઉન્ડ મારીને 1 કિલોમીટરનો એક રાઉન્ડ આવે છે, જેના 200 રૂપિયા વસૂલવામાં આવે છે. એવું જાણવા મળ્યું હતું કે પહેલાં અહીંયા પર જે ગ્રામ પંચાયત છે તે અહીંયા આવી એટીવીટી છે તેના અંડરમાં ચાલતી હતી, લગભગ 11 કે 12. જ્યારે વોટર સ્પોર્ટના સંચાલકો છે તે બાઇકો ચલાવતા હતા, પરંતુ 20-22 બાઇકોની ઓફિશિયલી વાત હતી, પરંતુ એવું પણ જાણવા મળ્યું છે કે 50 જેટલા એટી બાઇકો છે તે અહીંયા પર ધમધમતા હતા. તમે વિચાર કરો કે આમાં 30થી 50 બાઇકો છે તે અહીંયા પર ધમધમતા હોય તો આ બીચની હાલત હોય. અહીંયા જે પ્રમાણે ટુરિસ્ટોને સ્પેસ જોતો હતો એ સ્પેસ નહોતો મળી રહ્યો, દુર્ઘટનાઓ થવાની ભીતિ સેવાઈ રહી હતી અને આખરે દુર્ઘટનાઓ થઈ છે. સવાલો ફરી એક વખત અહીંયા પર ઉઠ્યા છે કે પ્રવાસીઓની સેફટીને લઈને શું? કારણ કે આ બીચ પ્રવાસીઓને ફરવા માટેનો છે. નાગવા બીચ અહીંયાનો ફેમસ છે, તમામ પ્રવાસી અહીંયા પર આવી રહ્યા છે, પરંતુ અહીંયા પર સેફટીને લઈને શું? આવા સવાલો ભૂતકાળમાં પણ ઉઠ્યા હતા અને વધુ એક વખત ઉઠ્યા છે. જો કે હવે એવી વાતો ચર્ચાઈ રહી છે કે એટી બંધ કરવામાં આવશે, પરંતુ આ દુર્ઘટના થઈ છે તેનું શું? આની જવાબદારી કોણ લેશે? આવા અનેક સવાલો છે તે હાલ ઉઠી રહ્યા છે. અને હવે જો કે જે અહીંયા પર બાઇકમાં રાઉન્ડ મારવા આવતા પ્રવાસી છે, આ રાઈડની મજા માણવા આવતા પ્રવાસી છે, તેને ક્યાંક ને ક્યાંક ઝટકો લાગી શકે છે, કારણ કે આ તમામ બાઇકો છે તે અત્યારે બંધ છે અને એવી પણ વાત સંભળાય છે કે ભવિષ્યમાં ચાલુ કરવા કે નહીં તેના ઉપર પણ વિચારણા થઈ રહી છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.